નમસ્કાર દર્શક મિત્રો ગુજરાતી સેવા ન્યુઝ માં આપણું હાર્દિક સ્વાગત છે હું શ્રી નિતેશ સાવલ અને હવે મુખ્ય સમાચાર આજે શહેરના વહીવટી વોર્ડ નંબર સાતની કચેરીથી લઈને નાયક હોસ્પિટલ સુધીના અડચણરૂપ અને ગેરકાયદેસર દબાણ પર પાલિકાની દબાણ શાખાએ સપાટો બોલાવ્યો વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા છેલ્લા ઘણા સમયથી સક્રિય થવા પામી છે શહેરના મુખ્ય માર્ગો પર આડેધડ દબાણ કરીને લારી ગલ્લાઓ શેડ મુકનાર સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા આજે શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા દિનેશ મિલ રોડ ઉપર કાર્યવાહી કરતા ગેરકાયદેસર લારીઓ તેમજ કેબિનો કોમ્પ્લેક્ષ ફૂટપાથ પર લગાવવામાં આવેલ શેડ દૂર કરવામાં આવ્યા હતા વોર્ડ નંબર વહીવટી કચેરીથી કારેલીબાગ પોલીસ સ્ટેશન લઈ હોસ્પિટલ સુધીના અને દબાણો દૂર કરવામાં આવ્યા હતા સુધી લારીઓ તેમજ કેબિન અને કાચા શેડ બાંધવામાં આવ્યા હતા આ તમામ દબાણો આજે વહીવટી વોર્ડ નંબર સાત કર્મચારીઓની સાથે રાખી પાલિકાની દબાણ શાખાએ દૂર કર્યા હતા પાલિકાની દબાણ શાખા દ્વારા ગેરકાયદેસર લારી કલ્લાને કબજે લઈને કાર્યવાહી કરવામાં આવી હતી આ કામગીરી સંવેદનશીલ વિસ્તારમાં હોવાથી શહેર પોલીસે બંદોબસ્ત પૂરો પાડ્યો હતો અત્રે ઉલ્લેખનીય છે કે દબાણ દૂર કરવા માટે આવતી દબાણ શાખાની ટીમની બાતમી લારી ગલ્લા ગેરકાયદેસર શેડ બાંધનાર ધારકોને મળી જતી હોય છે જેથી તે સ્વૈચ્છિક રીતે પોતાનું દબાણ દૂર કરતા હોય છે પણ દબાણની કાર્યવાહી પૂર્ણ થયા બાદ જેસે ઉભી થતી હોય છે આજ રોજ કમિશનરશ્રીના પરિપત્ર મુજબ આજે દબાણનો પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું કારેલીબાગ પોલીસ લઈ અને પુલબારી નાકા સુધીના તમામ કાચા દબાણો હટાવવાની કાર્યવાહી કરવામાં આવી છે તો ખાસ કરીને વાત કરતા જ્યારે દબાણની વાત આવે છે તો અગાઉથી લોકોને પહેલાથી ખબર પડતી હોય છે દબાણો સ્વૈચ્છિક રીતે તે લોકો દૂર કરતા હોય છે તેમ છતાં દબાણ શાખાને અહીંયા આવીને દબાણ દૂર કરવાની ફરજ પડે છે દબાણ દૂર કર્યા બાદ જે કાયમી ધોરણે કોઈ નિરાકરણ આવીને ફરીથી એકવાર દબાણ સ્થાપિત થવામાં આવે છે કેમ એવું વારંવાર જ્યારે પણ દબાણ થાય છે ત્યારે વારંવાર આ તે પ્રોગ્રામ લઈ અને એ દબાણ અમારા વોર્ડ ઓફિસ પોલીસ પોલીસ ખાતો તેમજ દબાણ શાખા દ્વારા એને દૂર કરવામાં આવે છે આજે લગભગ બે થી ત્રણ ટ્રક ભરી અને સામાન એકઠો થયો છે અને જે તે પણ કાચા દબાણો થાય દૂર કરાય ફરી વાર આવતીકાલથી દબાણ યથાવત થઈ જશે એના માટે શું કાર્યવાહી છે એના માટે અહીંયાથી વોર્ડ વોર્ડ તરફથી જ્યારે પણ કમ્પ્લેન આવે ત્યારે દબાણ દૂર કરવામાં આવશે દૂર દબાણ દૂર કરવાની વાતો કરે પણ આ જે સિક્રસી હોય છે કેમ આવી રીતે ભૂલી થઈ જાય છે લોકો કેવી રીતે જાણતી જાય છે હવે એમાં એવું છે કે જ્યારથી દબાણની ટીમ જે જે જગ્યાએથી પોઈન્ટથી ચાલુ થાય છે એટલે અગાઉ લોકો જાણી જાય છે અને એ રીતે એ લોકો પોતાની રીતે દૂર કરે